યુપીએલ યુનિવર્સિટી ખાતે શ્રી મયુર ચાવડા, એસ.પી.ભરુચ દ્વારા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન અને વિદ્યાર્થીઓ સાથે પરિસંવાદ. 29 ફેબ્રુઆરી ગુરુવારના રોજ શ્રી મયુર ચાવડા, એસ.પી. ભરૂચ જિલ્લા દ્વારા યુપીએલ ગ્રુપના પ્રમુખ શ્રી વિક્રમ શ્રોફ અને યુપીએલ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી અશોક પંજવાણીની ઉપસ્થિતિમાં યુપીએલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે યુનિવર્સિટી વિદ્યાર્થી મિત્રો તથા અધ્યાપકગણે તાળીઓની ગડગડાટથી વધાવી લીધું હતું. આ પ્રસંગની સાથે શ્રી મયુર ચાવડા, એસ.પી. ભરૂચ જિલ્લાના યુપીએલ ગ્રુપના ઉપપ્રમુખ શ્રી વિક્રમ શ્રોફને વિદ્યાર્થીઓ સાથે સાયબર સિક્યુરિટી, સોશિયલ મીડિયાનો અને મોબાઈલ એપનો વિવેકપૂર્ણ ઉપયોગ આ વિષય ઉપર પરિસંવાદ યોજાયો હતો. આ પરિસંવાદ દ્વારા યુનિવર્સિટીના પદાધિકારીઓને, અધ્યાપકગણને, કર્મચારીગણને તથા વિદ્યાર્થી મિત્રોને ઉપભોક્તા તરીકે આપતી શું જવાબદારી હોવી જોઈએ અને કોઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ તે વિશે ખૂબ સરસ જાણકારી મળી હતી અને બધાએ પરિસંવાદમાં ભાગ લેવા બદલ ખુશી વ્યક્ત કરી હતી અને બંને અતિથિઓને આભાર વ્યક્ત કર્યો હતો.